કથા જ્યારે સુખદેવજી મહારાજ પરીક્ષિતજીને સંભળાવવા માટે ગંગાના કિનારા ઉપર બેઠા તો બધા જ દેવતાઓ આવ્યા. દેવતાઓએ કીધું કે બાપજી, તમે એક કામ કરો ને, આ ભાગવતનો આનો જે નશો છે ને મન દઈ દો. દેવતાઓએ કહ્યું, આ અમૃત અમને દઈ દો અને બદલામાં અમે અમૃત આપીએ, એ અમૃત તમે પરીક્ષિતને પાઈ દો. તો કે કેમ એમ? તો કે પરીક્ષિતને તમે પાસો ને એટલે પરીક્ષિતજી અમર થઈ જશે અને મરવાની ભય નહીં રહે. સુખદેવજી મહારાજજીએ કહ્યું કે દેવતાઓ, તમે સામાન્ય અમૃતમાં ભાગવત રૂપી અમૃતને પીવા માંગો છો? બાપજી, સામાન્ય અમૃત? અરે કે આ અમૃતને અમારે પામવા માટે અમે આખા સમુદ્રનું મંથન કર્યું, દેવતાઓ દાનવોએ ભેગા થઈને, એમાં તો ભગવાને અમને સપોર્ટ કર્યો, ત્યારે આવડી મોટી સિદ્ધિ અમારા હાથમાં આવી છે અને આ અમે અમૃત લાવ્યા છીએ, અને તમે આને સામાન્ય માનો છો? સુખદેવજી કહે છે, મારા ભાગવત રૂપી અમૃતની સામે તમારું અમૃત સામાન્ય છે. કારણ એમાં અમૃત જે છે એ લિક્વિડ ફોર્મ છે, જેને પાણીની જેમ પી શકાય છે, પાણીના રૂપમાં છે. પણ આ જે અમૃત છે આ કોઈ પાણીના રૂપમાં પીવાય એવું નથી, આને મોઢેથી પીવાનું નથી, આને તો કાનના હૃદય દ્વારા, કાનના પડદા દ્વારા, કાનના દ્વાર દ્વારા હૃદય સુધી પહોંચાડવાનું છે. એટલે બંનેને પીવાના રસ્તા અલગ છે. મોઢેથી તો બધા પી લે ને હાલતાય થાય, પણ કાનેથી પીવાનું હોય ને ત્યારે પલોઠી વાળીને બેસવું પડે, સાંભળવું પડે, ટાઈમ આપવો પડે, ત્યારે પીવાય છે. મોઢેથી પીવાય એમાં કદાચ સંતોષ થઈ જાય થોડી વારમાં. શેરડીનો રસ હોય અને કોઈક આપણને એમ કે લ્યો પીઓ, એક ગ્લાસ પીએ, બે પીએ, ત્રણ પીએ, કદાચ વધી વધીને ચોથો ગ્લાસ પી જઈએ, પણ પછી અરે ભાઈ હવે નહીં, તો એ ચાર પીતા પીતા 4 કે 5 કે વધીને 10 મિનિટ થઈ. પણ આવી અમૃતને પીવા માટે, કથારૂપી અમૃતને પીવા માટે ન તો કાન ધરાય છે કે હવે બસ થયો, હવે ધરાઈ ગયા, એવો ઓડકાર નથી આવતો, પણ આ પીવા માટે ટાઈમ લઈને બેસી જવું પડે છે. માટે એના કરતા મહાન છે. માટે હે દેવતાઓ, તમારા અમૃત કરતા વિશેષ છે, આ મહાન છે, માટે આ ભાગવત અમૃત છે.
એવા ભાગવતને તમે લેવા આવ્યા છો. ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચ ક્વ મણિર્મહાન બ્રહ્મરાતો વિચાર્યેવમ તદા.
તદા દેવાન જહાસ.
ક્યાં કાચનો ટુકડો અને ક્યાં મણી, સ્વયં પ્રકાશિત. કાચનો ટુકડો હોય ને એમાં તો સૂર્યનો પ્રકાશ પડે ને તો સામે બીજે પ્રકાશ આપે, પણ સ્વયં પ્રકાશિત મણી હોય ને એ રાત્રિના અંધારામાં ચમકે, પ્રકાશ આપે. તો આ સ્વયં પ્રકાશિત મણી છે ભાગવત. માટે હે દેવતાઓ, જાઓ, આ તમારા માટે નથી. અભક્તાસ્તતાશ્ચ વિજ્ઞાય ન દદૌ સકથામૃતમ. જે ભાગવતને લાયક નથી, ભાગવતને સાંભળવા માટે તૈયાર નથી, એવા વ્યક્તિઓને ભાગવતમાં બેસવાનું ન કહેવું જોઈએ. કારણ કે ભાગવત કહે છે કે એનો અધિકાર જ નથી ને, એને સાંભળવું જ નથી. અને જેને સાંભળવું નથી એવા અનઅધિકારી વ્યક્તિને કથા ન સંભળાવવી જોઈએ. એના માટે અધિકાર જોઈએ. અને અધિકાર એટલે જાતે અંદરથી ફીલ થાય કે મારે કંઈક સાંભળવું છે, મારા આંગણે, મારા ગામમાં, આ પરિવારના આંગણામાં કથા આવી છે, તો આપણે કેમ એનો લાભ ન લઈએ? અને સાંભળો, તમે અહીંયા બેઠા છો પણ તમને જોનારો આખો ભારત વર્ષ સાંભળી રહ્યું છે, જોઈ રહ્યું છે.